નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય ગણિત ચેપ્ટર નંબર બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ નો મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ નું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને આવો સુંદર મજાના વિડીયોને તમારે લાઈક પણ કરવાની થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારો સમય વધારે નથી લેતા, આપણે દાખલા તરફ આગળ વધીશું. તમે જોઈ શકો છો મિત્રો, સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ છે. શોધો, પહેલો પ્રશ્ન છે, બીજો, ત્રીજો છે. તો પ્રથમ પ્રશ્ન તરફ આપણે આગળ વધીશું. બાર મિત્રો ભાગાકાર છે, ત્રણ ભાગ્યા ચાર છે. તો ત્રણ ભાગ્યા ચાર ને મિત્રો આ ગુણાકાર કરીશું એટલે મિત્રો શું કરવાનું થાય? શીર્ષાસન કરવાનું થાય છે, વ્યસ્ત કરવાનું થાય છે. શું કરવાનું થાય છે? વ્યસ્ત, એટલે કે ચાર ભાગ્યા ત્રણ કરીશું. હવે ત્રણ છે, ત્રણ ના ઘડીએ બાર લાવવાના, ત્રણ ચોક બાર, એટલે લાવવાના છે બાર, એટલે કે ત્રણ ચોક બાર, એટલે કેટલા વધશે મિત્રો? ચોકું ચોકું સોળ, એટલા મળશે ચોકું ચોકું સોળ. તમે જોઈ શકો છો ચોકું ચોકું સોળ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે તરફ આપણે આગળ વધીશું. ચૌદ ભાગ્યા પાંચ ભાગ્યા છ, ચૌદ એમને એમ લખીશું બાળકો. આપણે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીશું. ગુણાકાર તમે કરો છો, તમારે શું કરવું પડે? વ્યસ્ત કરવું પડે છે. એટલે કે અંશ છેદમાં જાય, છેદ અંશમાં જાય છે, એટલે કે છ ભાગ્યા પાંચ થાય છે. મિત્રો છેદ ઉડતા નથી, એટલે કે ચૌદ ગુણ્યા છ, ચૌદ ગુણ્યા છ ચૌદ છંગ ચોર્યાસી, ચૌદ છંગ ચોર્યાસી, ચોર્યાસી ભાગ્યા પાંચ. તો મિત્રો આ બીજો જવાબ આપણને મળે છે. આ સંખ્યાને આપણે, આ સંખ્યા અશુદ્ધ સંખ્યા છે, આ સંખ્યાને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવવી હોય તો પણ આપણે ફેરવી શકીએ છીએ. તો મિશ્ર સંખ્યામાં તમે ફેરવી ફેરવી શકાય, બાકી તમારો જવાબ માન્ય જ છે, કોઈ ચિંતા નથી. ત્યારબાદ આઠ ભાગ્યા સાત, આઠ ભાગ્યા સાત ભાગ્યા ત્રણ, આઠ ભાગ્યા સાત ભાગ્યા ત્રણ, આઠ આપણે એમને એમ રાખીશું. ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીશું. ગુણાકાર મિત્રો કરો છો આપણે શું કરવું પડે છે? વ્યસ્ત કરવાનો થાય છે. એટલે ત્રણ અંશમાં જશે અને સાત છેદમાં જશે. આ મિત્રો છેદ ઉડતા નથી, એટલે આઠ નો ઘડિયો ત્રણ સુધી બોલવાનો છે. આઠ તરી ચોવીસ, આઠ તરી ચોવીસ, ચોવીસ ભાગ્યા સાત, ચોવીસ ભાગ્યા સાત, ચોવીસ ભાગ્યા સાત. ત્યારબાદ થોડા આપણે આગળ વધીશું. મિત્રો વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી કરીને તમારે લખતું રહેવાનું છે, સમજતું રહેવાનું છે. કોઈ પણ જગ્યાએ સમજણ ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. ચલો મિત્રો, ચોથા નંબર દાખલો છે, તમે જોઈ શકો છો રકમ.
ચાર ભાગ્યા ભાગ્યાની જગ્યાએ ગુણ્યા કરીશું. આઠ ભાગ્યા ત્રણ એટલે શીર્ષાસન કરાવીશું. ત્રણ ભાગ્યા આઠ કરીશું. ચારના ઘડિયામાં આઠ લઈશું તો કે ચાર દુ આઠ, ત્રણ આપણે એમને એમ રાખીશું. ભાગાકારમાં કેટલા જશે? બે જશે, એટલે કે ત્રણ ભાગ્યા બે થશે. ત્યારબાદ ત્રણ ભાગ્યા બે પૂર્ણાંક એક તૃતીયાંશ, આ સંખ્યા મિશ્ર છે. મિશ્ર સંખ્યા છે અને આપણે સૌપ્રથમ અશુદ્ધ સંખ્યામાં ફેરવવી પડશે. તો સૌપ્રથમ અશુદ્ધ સંખ્યા ફેરવી દઈએ. ત્રણ ભાગ્યા ત્રણ દુ છ, છ ને એક સાત, એટલે કે સાત ભાગ્યા ત્રણ. ભાગાકાર છે એને આપણે શું કરીશું મિત્રો? શીર્ષાસન કરાવીશું, એટલે કે વ્યસ્ત કરીશું. એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ ભાગ્યા સાત. મિત્રો ત્રણ તરી નવ, ત્રણ તરી નવ થશે, નવ ભાગ્યા સાત. ચલો મિત્રો, વ્યસ્ત સંખ્યા જે છે ને મિશ્ર સંખ્યા ફેરવવાનો પ્રયાસ કરીશું. સાત આપણે એમને એમ રહેશે. સાતના ઘડિયામાં નવ લાવવાના છે, એટલે કે સાત એકા સાત, સાત દુ ચૌદ, ચૌદ વધી જાય છે, એટલે કે સાત એકા સાત. કેટલા બાકી રહ્યા મિત્રો? બે, તો બે અહીંયા તમારે લખવાના છે. આ સંખ્યા મિશ્ર સંખ્યા કહી શકીએ. ત્યારબાદ થોડા આગળ વધીશું પ્રશ્ન નંબર છ તરફ. એટલે પાંચ આપણે એમને એમ રાખીશું, ભાગ્યા એમને એમ રાખીશું, કારણ કે મિશ્ર સંખ્યાને પહેલા આપણે અશુદ્ધ સંખ્યામાં ફેરવી દઈએ. સાત તરી એકવીસ, એકવીસ અને ચાર પચીસ, એકવીસ અને ચાર પચીસ, તો પચીસ અહીંયા લખીશું, પચીસ ભાગ્યા સાત. ચલો મિત્રો, ભાગાકારનો આપણે ગુણાકાર કરવાનો પ્રયાસ કરીશું. ભાગાકાર કરવાનો આપણે શું કરવાનો પ્રયત્ન પ્રયાસ કરીશું? ગુણાકાર કરવાનો પ્રયાસ કરીશું. તો મિત્રો ગુણાકાર કરીશું આપણે, પાંચ એમને એમ રાખીશું. ભાગ્યાની જગ્યાએ મિત્રો શું થશે? ગુણાકાર થશે. શું થશે? ગુણાકાર. સાત ભાગ્યા પચીસ થશે. પાંચના ઘડિયામાં પચીસ લાવવાના છે, એટલે કે પાયો ભાયો પચીસ, પાયો ભાયો પચીસ, પચીસ કેન્સલ, પાંચ પણ કેન્સલ, સાત ભાગ્યા પાંચ થશે. સાત ભાગ્યા કેટલા થશે? પાંચ થશે. આ તમે મિત્રો લખી શકો છો. ત્યારબાદ થોડા આગળ વધીશું. ત્યારબાદ નીચે આપેલ દરેક પૂર્ણાંકોનો વ્યસ્ત શોધો. મિત્રો સૌપ્રથમ વ્યસ્ત કરવાનું છે. મેળવેલ વ્યસ્ત સંખ્યાનો શુદ્ધ પૂર્ણાંક છે, અશુદ્ધ પૂર્ણાંક છે કે પૂર્ણ સંખ્યા છે, એમાં વર્ગીકરણ કરવાનું થાય છે. તો સૌપ્રથમ આપણે વર્ગીકરણ કરીશું. એના પહેલા આપણે થોડુંક લાઈન દોરી દઈએ એટલે તમારે વ્યવસ્થિત સચવાઈ રહે. ચલો સૌપ્રથમ આપણે વ્યસ્ત કરીશું. શું કરીશું? વ્યસ્ત, વ્યસ્ત કરવાનું થાય છે. વ્યસ્ત દરેકનું આપણે શું કરી નાખશું? વ્યસ્ત. એટલે મિત્રો શીર્ષાસન કરાવવું. વ્યસ્ત એટલે શીર્ષાસન કરાવવું.
વ્યસ્ત એટલે શું કરવાનું થાય છે? શીર્ષાસન કરાવવાનું થાય છે બાળકો. તો સૌપ્રથમ વ્યસ્ત આપણે લખી દઈશું. હવે મિત્રો વ્યસ્ત એટલે આપણે ઉલટાવાના, ફક્ત શું કરવાના? ઉલટાવાના. અંશ છે છેદમાં જશે, છેદ છે મિત્રો અંશમાં જશે, એટલે કે સાત ભાગ્યા ત્રણ. અહીંયા મિત્રો સેમ પેટર્ન આઠ ભાગ્યા પાંચ, અહીંયા સેમ પેટર્ન સાત ભાગ્યા નવ. ફક્ત શીર્ષાસન પાંચ ભાગ્યા છ, મતલબ કે છેદ અંશમાં જશે ને અંશ છેદમાં જશે, એને આપણે વ્યસ્ત કહીએ છીએ. ચલો હવે આ સંખ્યા અશુદ્ધ છે કે શુદ્ધ છે આપણે કહેવાની છે, જણાવવાની થાય છે. ચલો જણાવી દઈએ કે અહીંયા દેખો સાત ભાગ્યા ત્રણ એટલે કે છેદ કેવા છે? નાના છે. અંશ કેવા છે? મોટા છે. એટલે આ સંખ્યા કેવી કહેવાય? અશુદ્ધ સંખ્યા કહેવાય. કેવી સંખ્યા કહેવાય? અશુદ્ધ પૂર્ણાંક. કેવું કહેવાશે? અશુદ્ધ અપૂર્ણાંક કહેવાશે. આ સંખ્યા કેવી છે? અશુદ્ધ અપૂર્ણાંક છે. ત્યારબાદ અહીંયા પાંચ ભાગ્યા આઠ ભાગ્યા પાંચ, દેખો અહીંયા પણ છેદ નાના છે. આ સંખ્યા પણ કેવી કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. કેવી કહેવાશે? અશુદ્ધ અપૂર્ણાંક. હા, અહીંયા પણ દેખી શકો છેદ મોટા છે, અંશ નાના છે. છેદ મોટા હોય અને અંશ નાના હોય એટલે આ સંખ્યા કેવી કહેવાય? શુદ્ધ પૂર્ણાંક કહેવાય. શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. કેવી કહેવાય મિત્રો? શુદ્ધ અપૂર્ણાંક. ત્યારબાદ અહીંયા પણ જોઈ શકો છેદ મોટા છે, અંશ કેવા છે? નાના છે. આ સંખ્યા કેવી છે? શુદ્ધ અપૂર્ણાંક છે. કેવી છે? શુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક. તો મિત્રો ત્યારબાદ તમે વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી કરીને લખી શકો છો. સમજણ ન પડે તો કોમેન્ટ બોક્સ અંદર કોમેન્ટ કરતા રહેજો. ચલો મિત્રો હવે આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ વ્યસ્ત લખીશું. તો વ્યસ્ત લખી દઈએ, વ્યસ્ત. આનો પણ વ્યસ્ત લખી દઈએ, વ્યસ્ત. આના પણ આપણે વ્યસ્ત લખી દઈએ, વ્યસ્ત. મિત્રો વ્યસ્ત એટલે શીર્ષાસન કરાવો. છેદ અંશમાં, અંશ છેદમાં, એટલે કે સાત ભાગ્યા કેટલા થશે? બાર થશે. દેખો અહીંયા આઠ ભાગ્યા એક થશે, ભાગાકારમાં એક નું વેલ્યુ ના હોય એટલે અહીંયા જવાબ કેટલો આવશે? આઠ આવશે. અગિયાર ભાગ્યા એટલે કેટલો આવશે? અગિયાર આવશે. ત્યારબાદ મિત્રો હવે આપણે આ સંખ્યા શુદ્ધ અપૂર્ણાંક છે, અશુદ્ધ છે કે પૂર્ણ સંખ્યા છે એ આપણે જણાવવાનું થાય છે. તો જણાવી દઈએ આપણે. તો સાત ભાગ્યા બાર, છેદ કેવો છે મિત્રો? મોટો છે, અંશ નાનો છે, માટે આ સંખ્યા કેવી કહેવાશે? શુદ્ધ અપૂર્ણાંક કહેવાશે. કેવી કહેવાશે? શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. શુદ્ધ અપૂર્ણાંક કેવી કહેવાશે? શુદ્ધ અપૂર્ણાંક. ત્યારબાદ અહીંયા મિત્રો વ્યસ્ત સંખ્યા આઠ છે, આ સંખ્યા કેવી કહેવાશે? પૂર્ણ સંખ્યા કહેવાય. કેવી સંખ્યા કહેવાશે? પૂર્ણ સંખ્યા જણાય.
પૂર્ણ સંખ્યાઓ. કઈ સંખ્યા? પૂર્ણ સંખ્યાઓ. વ્યસ્ત છે અગિયાર. તો મિત્રો અગિયાર છે તો જોઈ શકો છો આ પણ પૂર્ણ સંખ્યા છે. તો લખી શકીએ આપણે પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ. તો મિત્રો થોડા આગળ વધીશું, બરાબર? વિડીયો તમે સ્ટોપ કરી કરી મિત્રો લખતા રહેજો. હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ તરફ આગળ વધવાનો છે, શોધો. તો મિત્રો સાત ભાગ્યા ત્રણ ભાગ્યા બે. તો મિત્રો હવે આપણે એના ભાગાકાર કરવાનો પ્રયાસ કરીશું. સાત ભાગ્યા ત્રણ આપણે એમને લખીશું, સાત ભાગ્યા ત્રણ ભાગ્યાની જગ્યાએ ગુણાકાર કરીશું એટલે બે, એટલે શું આવશે મિત્રો? વ્યસ્ત કરીશું એટલે વન બાય ટુ થશે. સાત ગુણ્યા એક, સાત ગુણ્યા એક એટલે સાત થશે. બે ગુણ્યા ત્રણ એટલે કેટલા થશે? છ થશે. તો મિત્રો હવે તમે લખી શકો છો સંખ્યાને આપણે કદાચ મિશ્ર સંખ્યામાં ફેરવવાની થાય તો પણ ફેરવી શકીએ છીએ. તો છ આપણે અહીંયા એમને એમ રાખીશું. છ ના ઘડિયામાં સાત લાવવાના છે એટલે છ એકા છ. કેટલા બાકી રહ્યા મિત્રો? અહીંયા લખી દેવાના છે, એક બાકી રહ્યો. તો આ જવાબ પણ મિત્રો લખી શકાય છે. આપણે શું કહેવાય? આપણો જવાબ કહેવાય, મિશ્ર સંખ્યામાં જવાબ કહેવાય. એટલે કોઈ પણ જવાબ તમે લખી શકો છો. ચલો મિત્રો થોડા આગળ વધીશું. ચાર ભાગ્યા નવ આપણે એમને એમ રાખીશું. ચાર ભાગ્યા નવ ભાગાકારની જગ્યાએ શું થશે? ગુણાકાર થશે. પાંચ નો મિત્રો વ્યસ્ત એક ભાગ્યા પાંચ કેટલો થશે? એક ભાગ્યા પાંચ. ચાર એકા ચાર, નવ પંચા પિસ્તાલીસ, નવ પંચા પિસ્તાલીસ. ચલો છેદ ઉડતા નથી, બરાબર છે. ને આ સંખ્યા કેવી છે જણાવજો જરા કોમેન્ટ બોક્સમાં કે આ સંખ્યા કેવી છે? શુદ્ધ સંખ્યા છે અને એનો આપણે મિશ્ર સંખ્યામાં ફેરવી શકતા નથી. ચલો ત્રીજા નંબર દાખલો છે છ ભાગ્યા તેર ગુણ્યા સાત ભાગ્યા સાત છે, એટલે જો સાત નું આપણે વ્યસ્ત કરીશું એટલે શું થશે? એક ભાગ્યા સાત થશે. ચલો છ એકા છ થશે, તેર સિત્તા એકાણું થશે. તેર સિત્તા કેટલા છે? એકાણું. ત્યારે થોડા આગળ વધીશું, ત્યારબાદ થોડા આગળ વધીશું. ત્રણ ચોક બાર, બાર ને એક તેર, તેર ભાગ્યા ત્રણ. ત્યારબાદ ભાગ્યાકારનો મિત્રો ગુણાકાર કરીશું એટલે થશે એક ભાગ્યા વ્યસ્ત શું થશે? ત્રણ થશે. તેર એકા તેર થશે, ત્રણ તરી કેટલા થશે? નવ થશે. ત્યારબાદ થોડા આગળ વધીશું. બે તરી છ, છ ને એક સાત, સાત ભાગ્યા બે, બે તરી છ, છ ને એક સાત, સાત ભાગ્યા બે. ભાગાકારનો શું કરીશું મિત્રો? ગુણાકાર કરીશું. ચાર એમને એમ રહેશે, ચાર છે એનો આપણે વ્યસ્ત કરીશું એટલે કે એક ભાગ્યા ચાર થશે, એક ભાગ્યા ચાર. ચલો સાત એકા સાત છે, બે બે ચોક આઠ. તો મિત્રો આ શુદ્ધ સંખ્યા છે અને એ જ આપણો જવાબ રહેશે અને મિશ્ર સંખ્યામાં ફેરવી શકતા નથી. ચલો સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ત્રણ એકત્રીસ થશે. કેટલા થશે? એકત્રીસ. એકત્રીસ ભાગ્યા સાત. તો સાત નું વ્યસ્ત ભાગાકાર ગુણાકારમાં ફેરવવું હોય તો શું કરવું પડે મિત્રો? વ્યસ્ત કરવું પડે. એટલે કે એક ભાગ્યા કેટલા થશે? સાત થશે. તો એકત્રીસ એકા એકત્રીસ ને સિત્તેર સિત્તેર ઓગણપચાસ. તો આમ તમારો રહેશે બાળકો જવાબ રહેશે. ચલો ત્યારબાદ વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખી શકો છો. ત્યારબાદ આગળ વધીશું. હવે આપણે આજે શોધો, તમારે ખાસ ભાગાકાર છે ગુણાકાર કરવાનો થાય છે, તો આપણે કરી દઈએ. ચલો બે ભાગ્યા પાંચ ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીશું અને આને શું કરીશું આપણે? વ્યસ્ત કરીશું. એટલે કે બે ભાગ્યા પાંચ ભાગાકારનો ગુણાકાર અને શું થશે? વ્યસ્ત થશે. શું કરવાનું? ફક્ત આપણે વ્યસ્ત કરવાનું છે. બે દુ ચાર, પાંચ એકા પાંચ. આ આપણો જવાબ. સેમ અહીંયા ચાર ભાગ્યા નવ એમને એમ લખીશું. ભાગાકારનું શું થશે? આપણે ગુણાકાર કરીશું. બે એટલે કે ત્રણ ભાગ્યા બે. દેખો એક છેદ ઉડાડી દેવાના, છેદ ઉપર નીચે કેન્સલ થાય. બે દુ ચાર, ત્રણ તરી નવ, ત્રણ ત્રણ કેન્સલ, બે ભાગ્યા ત્રણ. આ પણ શુદ્ધ અપૂર્ણાંક છે. ત્યારબાદ ત્રણ ભાગ્યા સાત ભાગ્યા આઠ ભાગ્યા સાત લખીશું. ત્રણ ભાગ્યા સાત ભાગાકારની જગ્યાએ ગુણાકાર, અહીંયા સાત ભાગ્યા આઠ થશે. ત્રણ સત્તા ત્રણ સિત્તા એકવીસ, સાત અઠ્ઠા છપ્પન. ત્રણ સિત્તા એકવીસ અને સાત અઠ્ઠા છપ્પન થશે. ત્યારબાદ થોડા આગળ વધીશું. ત્રણ દુ છ, છ ને એક કેટલા થશે? સાત થશે. એટલે સાત ભાગ્યા ત્રણ ભાગ્યા ત્રણ ભાગ્યા પાંચ. ચલો ભાગાકારનું શું કરીશું આપણે? ગુણાકાર કરીશું. એટલે ત્રણ ભાગ્યા પાંચ નું શું થશે? વ્યસ્ત થશે. એટલે પાંચ શામાં જશે? અંશમાં જશે. ત્રણ શામાં જશે? છેદમાં જશે. સાત ગુણ્યા પાંચ, સાત પંચા પાંત્રીસ. કેટલા થશે? સાત પંચા પાંત્રીસ. ત્રણ તરી નવ, ત્રણ તરી નવ. તમે મિત્રો એ જવાબ જોઈ શકો છો. વિડીયો તમે સ્ટોપ કરી કરીને લખી શકો છો. ત્યારબાદ થોડા આગળ વધીશું.
ત્રણ પૂર્ણાંક એક દુત્યાંશ એટલે બે તરી છ, છ ને એક સાત, સાત ભાગ્યા બે ભાગ્યા આઠ ભાગ્યા પાંચ. ભાગાકારનો ગુણાકાર કરવા માટે શું કરવું પડશે? વ્યસ્ત કરવાનું થાય. શું કરવાનું થાય? વ્યસ્ત. એટલે પાંચ ભાગ્યા શું થઈ જશે? આઠ. સાત પંચા પાંત્રીસ, સાત પંચા પાંત્રીસ, બે અઠ્ઠા કેટલા થશે? સોળ થશે. કેટલા થશે? સોળ થશે. ત્યારબાદ અહીંયા બે ભાગ્યા પાંચ કેટલા થશે? બે ભાગ્યા પાંચ ભાગ્યા બે એકા બે. મિશ્રણ આપણે અશુદ્ધમાં ફેરવી દઈએ. બે એકા બે, બે ને એક ત્રણ, ત્રણ ભાગ્યા કેટલા થઈ જશે? બે. આ ભાગાકારનો ગુણાકારમાં ફેરવતી વખતે શું કરવું પડશે? વ્યસ્ત કરવું પડશે. એટલે કે બે ભાગ્યા પાંચ ગુણ્યા બે ભાગ્યા ત્રણ, બે દુ ચાર, પાંચ તરી પંદર. ત્યારબાદ થોડું આગળ વધીશું. પાંચ તરી પંદર, પંદર ને એક સોળ, પંદર ને એક સોળ, સોળ ભાગ્યા પાંચ, ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ભાગ્યા ત્રણ. ભાગાકારને શું કરીશું આપણે? ગુણાકાર કરીશું. શું કરીશું? ગુણાકાર કરીશું. એટલે સોળ ભાગ્યા પાંચ, ભાગાકારનો ગુણાકાર ત્રણ ભાગ્યા પાંચ. સોળ ના ઘડિયા ત્રણ સુધી સોળ તરી અડતાલીસ, સોળ તરી અડતાલીસ, પાયો પાયો પચીસ. તો જવાબ તમે લખી શકો છો. કોઈ વસ્તુમાં કચાશ જણાય તો કોમેન્ટ કરી શકો છો. પાંચ દુ દસ, દસ ને એક અગિયાર, અગિયાર ભાગ્યા પાંચ ભાગ્યા મિશ્રમ આપણે આ સૂત્રમાં ફેરવી દઈએ. પાંચ એકા પાંચ, પાંચ ને એક છ, છ ભાગ્યા પાંચ. હવે આપણે ભાગાકારનો ગુણાકાર કરીશું. એટલે અગિયાર ભાગ્યા પાંચ ભાગાકારનો ગુણાકાર પાંચ ભાગ્યા છ, પાંચ પાંચ કેન્સલ, અગિયાર ભાગ્યા છ, અગિયાર ભાગ્યા છ. તો મિત્રો તમે વિડીયો સ્ટોપ કરી કરી લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો એ ખાસ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું થાય છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરવાનું થાય છે. જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળતી રહે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.